નગરપાલિકાની જે દુકાનો છે એ પબ્લિકના ટેક્સમાંથી, પબ્લિકના રૂપિયામાંથી બનાવેલી છે. આજે છેલ્લા 10 વર્ષથી આ દુકાનો બનાવેલી છે. જો ચીફ ઓફિસર અને ગવર્મેન્ટ જો એનો નિર્ણય ન લઈ શકતી હોય, એ દુકાનો કોને ભાડે આપી અને જે રનિંગ ભાડો હોય એ ભાડામાં તાત્કાલિક ધોરણે ચીફ ઓફિસર સાહેબને આપના માધ્યમથી કહેવું છે અને ઉપરી સરકારશ્રીને પણ કહેવું છે કે આ આપના કાયદાની અંદર આપના નેજા હેઠળ આવતી હોય એટલે તાત્કાલિક ધોરણે એમનો ઓક્શન કરી અથવા તો જે પણ રેન્ટ હોય એ નક્કી કરી અને તાત્કાલિક ધોરણે આપવામાં આવે. અને આ દુકાનો લગભગ 10 વર્ષથી છેલ્લા બંધ છે, એટલે ક્યાંક ગવર્મેન્ટને તેમજ નગરપાલિકાને આ બહુ મોટું નુકસાન જઈ રહ્યું. લેકવી પાસે પણ દસેક દુકાનો છે અને ટાઉન હોલ પાસે પણ દુકાનો છે. ટાઉન હોલ પાસે અત્યારે જે દુકાનો છે એની આગળ સ્વેટર વેચવાવાળા, બીજા દબાણ કરીને લોકો બેઠા છે. એટલે આ લોકો કરતા જો એમને દુકાનો આપવામાં આવે અથવા તો બીજા કોઈ વેપારીને દુકાનો આપવામાં આવે તો એમનો ધંધો કરી શકે અને વ્યવસાયિક રીતે સારી રીતે ચલાવી શકે. એટલે મારો આપના માધ્યમથી પાછો આ ગવર્મેન્ટને પણ કહેવું છે અને ખાસ કરીને સીઓને, આપણે ચીફ ઓફિસરને કહેવું છે કે જો આપ અહીંયા આપને આ દુકાનોનો તાત્કાલિક ધોરણે નિર્ણય લેવા માટે આપને જ્યાં પણ અરજી કરવી પડે, જે પણ સરકારમાં રજૂઆત કરવી પડે તો એ તાત્કાલિક ધોરણે કે અને મને જાણવા પ્રમાણે એની ફાઇલ વર્ષોથી સરકારમાં પડી છે, તો સરકાર અને આ સીઓ બે વચ્ચે કાંઈ પણ મિસકમ્યુનિકેશન હોય તો તાત્કાલિક ધોરણે નગરપાલિકાના હોદ્દેદારો તેમજ સીઓ અને સરકાર આના વિશે મંત્રણા કરી અને તાત્કાલિક ને તાત્કાલિક ધોરણે હાલ જે કચ્છ રણ ઉત્સવ ચાલી રહ્યો છે એના એ સમયગાળાની અંદર જો આ દુકાનો આપવામાં આવે, કારીગરોને પણ આપવામાં આવે તો તાત્કાલિક ધોરણે દુકાનો પણ ખુલે, સાફ સફાઈ પણ રહે અને નગરપાલિકાની પણ આવક થાય અને પબ્લિકના જે પૈસા વપરાણા છે 10 વર્ષથી જે સ્ટોપ થયેલા છે તો એક સારા જગ્યાએ લાગે.
આ નગરપાલિકાની દુકાનો છે, ખરેખર હવે શોભાના ગાંઠિયા થઈ ગઈ. આ અહીંયા નાસ્તા સેન્ટર માટે બનાવવામાં આવી હતી ત્યારે ઠરાવ કરવામાં આવ્યો હતો અને ત્યારે કારોબારી ચેરમેન શૈલેન્દ્રસિંહ જાડેજા હતા ત્યારે આ દુકાનો બનાવવામાં આવી હતી. એવી જ રીતે આપણે રાજેન્દ્ર બાગ પાસે પણ બનાવવામાં આવી હતી અને ટાઉન હોલ પાસે પણ બનાવવામાં આવી હતી. જે આજે દુકાનો ધૂળ ખાઈ રહી છે અને એક જોવા જઈએ તો તમે જોઈ શકો છો કચરાના ઢગ, તાળા તૂટેલા. હવે અમે જ્યારે રજૂઆત કરી ત્યારે અમને એવું કહેવામાં આવ્યું કે કલેક્ટર સાહેબ આ દુકાનોનો જે ભાડું અને એની અમે મંજૂરી માંગી હતી ઠરાવમાં, તો એમાં ફેરફાર કરવા માટેનો, પણ એમાં ભાડું એટલું કીધું છે કે કોઈને પોસાય નહીં, એટલે એટલા ભાડા મોંઘા હોય આ દુકાનોનો કોઈ ભાડે લેવા તૈયાર નથી. અમે નવેસરથી આનો કાંઈ પણ નિર્ણય કરી અને આ દુકાનોનો તાત્કાલિક નિકાલ કરશે. આજે 15-15 વર્ષ થયા માત્ર તમે ખાલી એટલો વિચારો કે નગરપાલિકાને કેટલી આવકની ખોટ જાય છે, કેટલા રૂપિયાનો આ વેડફાટ થયો છે. ખરેખર બેંકોમાં હોય તો નગરપાલિકાને આ ખર્ચ કર્યો એનો વ્યાજ પણ ઘણું બધું આવે. આવી જ જ્યારે પરિસ્થિતિ હોય અને સત્તાધીશો કાંઈ એનો પેટનું પાણી પણ ના હાલતું હોય, આનો નિર્ણય ન થઈ શકતો હોય, ધારાસભ્ય, સંસદ સભ્ય આમાં કોઈ દરમિયાનગીરી નગરપાલિકામાં કરવા માંગતા ન હોય, માત્ર ને માત્ર એકબીજાની ઊંસાતૂસીથી ભરેલી નગરપાલિકા અને ધારાસભ્ય અને સંસદ સભ્ય પણ એમાં ભાગ નથી લેતા. આજે તમે એક એની સામે જ તમે જોઈ શકો છો, એક લવ ગાર્ડન તરીકે જેનું નામ પ્રખ્યાત છે રાજેન્દ્ર બાગ અને લાખોટા તરીકે પ્રખ્યાત છે. આ કચ્છનો ઐતિહાસિક જે બગીચો છે એની પણ પરિસ્થિતિ અત્યારે એટલી ખરાબ અને દયાની હાલતમાં છે, જેની પાછળ કરોડો રૂપિયાનો ખર્ચની મંજૂરી પણ મળેલી હતી, પણ ક્યાં વાપરાણું, શું થયું, આજ દિવસ સુધી એનો કોઈ પણ આ વહીવટી તંત્ર પાસે જવાબ પણ નથી. આ અહીંયા તો જગ્યા નથી, માત્ર લેકવ્યુ હોટલ પાસે, નકર અહીંયા પણ દબાણ થઈ જાય અને નાસ્તાવાળા ઓટોમેટિક પોતાની રીતે આવીને ઊભા પણ રહી જાય. તો આ તો ટાઉન હોલ અને એમાં પણ તમે જુઓ, રાજેન્દ્ર બાગ પાસે પણ ત્યાંય પણ ચાની હોટલો, કેબિનો બધી રહી ગઈ છે અને દબાણો ત્યાં પણ થઈ ગયા છે. પણ આ દબાણો નગરપાલિકાની દબાણ શાખા અને નગરપાલિકાના ચોક્કસ મળતિયાઓની ભલામણથી આ લોકો રાખેલા હશે. આ બહારના માણસો જે ધંધો કરે છે એમને એમ કોઈની એના વગર રાખતા નથી. દિવાળી વખતે પણ જે કપડાનો ને વિતરણ કરવા, વેચાણ કરવા માટે નવરાત્રિ ટાઈમે આવે છે, એ લોકો પણ ત્યાં પણ આ લોકો બધે એકબીજાની ભલામણોથી બેસતા હોય છે અને એનો પણ મોટા પાયે વ્યવહારો થતા હોય છે.